સુરતના અડાજણ વિસ્તારમાં એસઓજી પોલીસે ટોબેકો વેપારીને ત્યાં રેડ કરી હતી. પોલીસને વેપારી દ્વારા વેચવામાં આવતી પ્રતિબંધિત હેલ્થ વોર્નિંગ વગરની ગેરકાયદેસર વેચાતી સિગરેટ અને ઈ સિગરેટનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બાર હજારથી વધુની આવી સિગરેટનો જથ્થો કબજે કરી વેપારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં ગેરકાયદેસર રીતે હેલ્થ વોર્નિંગ વગરની સિગરેટ, ઈ સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો પર સુરત એસઓજી પોલીસ દ્વારા ખાસ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. આ દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ શૈલેષ કાંતિલાલને બાતમી મળી હતી કે અડાજણ આલિશાન કોમ્પ્લેક્સ દુકાન નંબર જી દસમાં હોલસેલ ટોબેકોનું વેચાણ કરતા અંબિકા ટ્રેડર્સમાં ગેરકાયદેસર વેચાતી સિગરેટનો જથ્થો વેચાણ માટે રાખ્યો હતો. આ બાતમીના આધારે એસઓજી પોલીસની ટીમે દુકાનમાં રેડ કરી હતી. એસઓજી પોલીસે દુકાનમાં રેડ કરી દુકાનમાંથી હેલ્થ વોર્નિંગ વગરની અલગ અલગ કંપનીની ઈ સિગરેટનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દુકાનમાંથી બાર હજારની કિંમતના એકસઠ પેકેટ સિગરેટના કબજે કરી દુકાનદાર મનીષ ઉત્તમ પટેલને ઝડપી પાડ્યો હતો. બનાવ અંગે એસઓજી પોલીસે અડાજણ પોલીસમાં ગુનો નોંધાવી આરોપી દુકાનદાર મનીષનો કબજો અડાજણ પોલીસને સોંપ્યો છે. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.